પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તેમજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત આયોજિત નારી શક્તિ વંદના કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલી 13000 થી વધુ સ્વસહાય જૂથની 130000 થી વધુ મહિલાઓને રૂપિયા 250 કરોડ થી વધુની સહાય આપવામાં આવી હતી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સ્વસહાય જૂથ મંડળની બહેનોને ચેક અર્પણ કરાયા હતા 30 લાખ વધુ બહેનો कृपयाwasm प्रकाश को जिला ग्रामीण बोर्डिंग फंड कम्युनिटी इन्वेस्टमेंट फंडरेकर्स के इनApiException आपarningi madad se aashwas hai ki unoni mahilaon ko bada mehsaal shuru kariyo udyog sahasi banse mahilaon aur sakriya mahilayon ki Gujarat Puneet Shankar duniya ni sauthi moti cooperative udyog bani gayi chhe aadi vidhan ni gramin mahila pashupalakon dudh palan ni karodo rupya